Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ગાંધીનગર વિસ્તારના મોમાઈનગર શેરી નંબર 1માં ત્રણ જેટલા મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું. વરસાદી પાણીના નિકાલ માટે ડ્રેનેજને નડતરરૂપ એવા મકાન તોડી પાડવામાં આવ્યા હતા. આ જમીનની કિંમત આશરે 25 લાખ જેટલી થાય છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીની સ્ટેન્ચ અને ડ્રેનેજમાં નડતરરૂપ આ જુદા જુદા ત્રણ આસામીઓના દબાણો કે જે જાહેર રસ્તા પર અને વરસાદી પાણીના જે નિકાલ પર થયેલા, તેમને કાયદા અનુસાર બીપીએમસી એક્ટ 1949ની કલમ 478(1) બાદ હિયરિંગ કરી અને હુકમ 478(2)નો બજાવી આજરોજ ડિમોલેશનની કામગીરી સિટી બી ડિવિઝન સ્ટાફના શ્રી મોઢવાડિયા સાહેબ તથા જામનગર મહાનગરપાલિકાના એસ્ટેટ, લાઇટ, ફાયર તેમજ અન્ય બ્રાન્ચના સંકલન સાથે શરૂ કરવામાં આવેલ છે અને અંદાજે આ દબાણો દૂર થવાથી 2500 ચોરસ ફૂટ જેવી જગ્યા ખુલ્લી થશે. આશરે એની કિંમત છે તે 20થી 25 લાખ રૂપિયા સુધી ગણી શકાય. વિસ્તાર મોમાઈનગર શેરી નંબર 1ના છેડે વરસાદી પાણીની ડ્રેનેજ છે એની બાજુમાં.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.